તો રામ રામ ને માતાજી બધાને. અને વેલા વેલા જો ઉઠી ગયા ને આજ જો ભણવા જવાનું હે પાછું. ને આમાં ટાઈટ હવે કેદી જાય એ નથી નક્કી. રોજ મેં જો કોટ સવારમાં પહેરવો પડે, એટલે અહીંયા નિશાળ લઈ જાય ને એમાં જો બહુ હાસો મોંઘો પડે છે, કારણ કે સવારમાં થોડીક વાર ટાઈટ હોય ત્યારે પહેરીને પછી પાછો કાઢ નાખવાનો, એટલે ઠેલામાં પાછો ચોપડા હોય એટલે એમાંય ન મુકાય, અહીંયા બીજે હમાય એવું ન હોય, એટલે એવું બધું થાય છે. અને હજી સુરત દાદા નીકળ્યા બીકરા નથી. સુરત દાદા ક્યારે નીકળે, મેં જો ઠરી જાય એવું છે આજ તો. આજ ઓમ થોડીક ઓછી થઈ ટાઈટ, બહુ જાજી નથી, પણ રહ્યું ને હજી સુરત દાદાની નીકળ્યા નહીં, જો તે લાગતું નહીં જે, નકર તો અસલ આમ લાલ થઈ ગયું હોય. હજી અંધારું થોડું થોડું રહ્યું ને, એ બધા ઉઠ્યા જ નહીં હોય, અમે હું ને મારો મમ્મી ત્રણ ઉઠ્યા હોય, કામ હોય ને એટલા ઉઠી, બીજા બધા સૂતા હોય, અંજીન બા બે, બીજું જ કોઈ નથી. એટલે આન બાદ જો આ ગલુડિયા રહ્યા ને મજા બેટકા જ ભેર ભેર કરશે, પાડિયું વાસ જાય છે ને ઘડીક પાડા પાસે જાય છે ને મજા રહ્યા ને ઢીસુક ટાઈમ કરતા હોય, માથે ચડી જાય, માથે ચડીને બેઠા હોય. જો બધા હુતિયું લાગે, બધી ગોપી ને ઓલી ને બધી પાડો હોતા. હમણાં જ ઉઠેલો હતો એટલે અત્યારે હુઈ ગયો હે. ને સાદા મામા જો દરિયા ધુવેર હે ને નહીં, ધુવેર આમાં ધુવેર જેવું લાગે છે, થોડી થોડી હે, બહુ ના આવી. ને આજ પાછી ટાઈટ ઓછી, ધુવેર ને વાદળા ને એવું હોય ને એટલે ટાઈટ ઓછી હોય પાછી, નકર તો બહુ હોય ટાઈટ. ને અહીંયા જ માજુ સવારમાં રહ્યું ને વેલા વેલા ઉઠીને નકરા સુલા જ રમાડે છે.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? રામ રામ, જય માતાજી. હાલો ચા પીવા.
ચા પીવા.
આજ થોડી થોડી સેન બેઠા હે જો. અને આ અમારે અંજુબેન કઈ આવડે ને એટલે કોટ કીત પહેરાઈ દે.
રામ રામ, જય માતાજી બધાને. રસોઈ કરીને નવરા થઈ ગયા છે. ચા લો ઉપર ઉતરી ગયો એટલે હવે
ભરતું નથી થતું હો, ભરતું નથી થતું.
હે? ભઠ્ઠો હારો હે ને, આ ઊનું પાણી કરવાનું થાય ને બે ત્રણ લાકડા રહ્યા ને જાડા નાખી દે ને, આવડા આવડા ખોટા હોય એમાં બતું ન કરે ને તોય સા બની જાય.
હા,
માથે ખાલી
ભાઈ ચા કરે ને એટલે જેવો તેવો આમ કરીને દઈ દે.
હા
બને ને એટલે હારો બનાવે.
હા, બાયું રહ્યું ને થોડીક કંજૂસી રાખે,
ઝડપ કરે, ઝડપ. કાયો કા પાય દે, પણ કાયો કા બને ને
હા, એ હારો ન હોય.
ન હોય.
કાંઈ વાંધો નહીં. કાંઈ કા રોટલી થાય એ તમે કાલથી તમે બનાવજો. આ નિરાંતે બનાવ રોટલી હારી થાય ને. કાલથી તાર પપ્પાને જો શાક બનાવવાનું, રોટલી બનાવવાનું. ક્યાં પૈકી છે તારે તો.
ના, મારા પપ્પાને સાજ ખાલી બનાવવા દેજો. એ પપ્પા આમ કેમ મોઢું કરે?
એમ નહીં, શા બનાવે તે તમે તરણ કરી નાખી આમ હાલે. હાલો
ના,
તો ઈ તો સુલા ઉપર નો આવડે, ગેસ ઉપર આવડે.
કરો કરો હમ. લ્યો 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 ગાય ગા લ્યો એમ કરો.
આમ કઈ ઊનું બુનું ન લાગે,
હા,
ઊનું ન લાગે પણ તપ અહીંયા રે ને આ ફરફોલા પડી જાય.
એમ
જરાય ન લાગે. પછી
તો અહીંથી ઉતારી હાલો.
અડો તો અહીંથી ઉતારી લઈ લ્યો અહીંથી.
આથી
ચા ને હું ચા બનાવું એટલે આટલે શેઠે બેઠા ને તોય આમ ખબર પડી જાય ચા આવો જ છે,
અંજુ આ વાઈટ ખોદે એટલે તાર પપ્પા આમ કાઢવા હાથે તપેલી.
હે હવે
સુગંધ આવે
ધુવાડા તો આમ જાય.
તોય આટલે ખબર પડી જાય. અહીંથી આમ આમ એટલે ચા નું નક્કી થઈ જાય.
એવું ન હોય, ટાયર રે ને નાક ઠરી ગયું હોય એ ખબર જ ન પડે.
અને હું ગમે ચા કરતો હોય ને આમ પડતો હોય આમ કરું ને તો મને
હા,
તો મગજમાં સડી જાય.
ખબર પડી જાય કે ચા મોરો હે કે ગીરો હે કે,
દાંત કાઢવાળો મારા તારો.
એમ નહીં, મગજમાં સડી જાય ને એટલે ગેસ ની આમ નીંદર સડે.
સમજ્યા?
આમાં કાંઈ ઠેકાણું નથી સારું.
એ હતા આપણું હાલવા જ નહીં દે, પોતે હું લપ કરવી.
દાંત બહુ કઠોળોમાં જો તારમાં પછી શિયાળો હોય એટલે મોટા થતા
જો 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 ઠેકાણે આવી જાય દાંત કાઢવાડોમાં કે
દાંત ન કાઢો, આમ ધ્યાન રાખવું પડે શિયાળા તો દાંત
મોઢોય ના પાડે તોય દાંત કાઢે.
આ ટકા ભાઈ સા બનાવે હે.
ની ઘટાઈ જાય. તમે હે ને
ટકો હવે નું થયો, હવે પાંગરી ગયું
હમણાં ખાતર નાખ્યું ને દવા છાંટી ને તે જલ્દી વાળ આવી
ભાંગડી ગયું. હા,
જલ્દી
જાય.
જાજુ નો નાખતા ભરી જાય છે.
થોડોક માથામાં વહી
તો બસ આ બરી જઈશ. હાલો
હા બરી જશે કે.
દુખે.
હાલો ભાગો થાય.
તપેલી થાણસી હેન ઉતારી.
એક્સેસ ઉતારવાની જરૂર છે કા?
હા લ્યો લ્યો પાછી હાલો મૂકો.
હા ખબર પડે જ ને.
હવે રહેવા દે. તો જાણે ખાટલા ઉપર એને તેમ રે રાજ જેવું સિંહાસન ઉપર બેઠા એવું લાગતું.
પાછા ચડી ગયા. અરે અહીંયા અહીંયા સડીને મજા આવે ઊભું કરે.
હાલે રોટલી નાખવાની નાખી દે એટલે ખાઈ જાય.
લાવો
જાય જો ટાઈમ થઈ ગયો એટલે
જો અલબત્ત નાખ અલબત્ત.
આ છે તેલ
હા અલબાજુ નાખ દે, આમાં માખી નાખે.
નાખી દે.
અલે અલગ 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 ઓલું અલે
ઓલો ઓલા ઓલા ને એમ થાય કે જે કાંઈ નથી હો, દૂધ બૂધ નથી આવી.
રોટલી જ ખાય નહીં, આ ખાવી જ ખાય ને કે દૂધ જ પીવા વાળા
ઓલો હતો આયો.
આવ્યો એક આ ટીનું અને એક ઓલો ધોરો કૂતરો ની પડે ને પડખામાં જ પીડ્યા રે.
એને આ ટાંગો દુખે
એવું હે ઓમ ધોળામાં કાંઈ નથી દુખતું.
ટાયર ન હોય ને એટલે.
અત્યારે દુખે ટીનું
ટીનું ને જ નાખ ફાંફા મારે છે.
આલે ને.
અને હમણાં આખું લઈને વહી જશે ને ઓલા કૂતરા અહીંયા જઈને ગોથા કાઢશે એને બેટકું લઈને વી આવે.
હવે આપણે સિરાવી લીધું છે અને બા એક સિરાવે છે. બા હવે ઉઠ્યા ને મોટું ધોઈને અત્યારે સિરાવાઈ ગયા. ને હવે હું કીધું કાલ જીરામાં દવા છાંટી, જીરામાં આંટો મારી આવું.
બોલ
હું વાડીમાં આંટો મારી આવું, બરોબર?
સારું લ્યો.
હા,
આટો મારી.
કાલ દવા છાંટી એટલે આંટો તો મારવો જોઈએ ને, કાંઈ ફેર છે કે નહીં એમ, કારણ કે આપણી મહેનત સફળ થઈ કે ન થઈ એમ બધું.
ઠાર ફીરો એટલે નો હરખો દેખાય. થોડો તડકો થવા દે, તડકો થાય ને પછી જવાય.
આંટો તો માર્યો.
હવે અરર નીકળતા આવે.
પછી બીજે ક્યાંક જવાનું હોય એટલે પછી અત્યારે મહેનત વાડી માટો મારી.
ક્યાં જવાનું? મને લઈ જજો.
એ આવું થઈ જતી યાર, કોણ ના પડે? હા? હે ભગવાન, આનું મોઢું કેદી મટશે?
મોઢું દેખાય દેખાય ન કરાય. આવડા નહીં એટલે જ મોઢું દુખતું. પણ ખાવાનું થાય ને લોહી નીકળી.
હાલ દવા લેવા થઈ જતી યાર.
હા, એટલે હું અમે મોઢા આગળ ઉપર ચાલુ છે, ઉપર ચાલુ દવા ન લેવાની, ખોટે ખોટી ટીકડી પી.
તો કે આ
ઘી સોપડું, માખણ સોપડું.
હારે ના રખાય લોન દો, ઘડીએ ઘડીએ સોપડે સોપડે જ કરે.
જો કામ કરવા જઈએ તો ઓગળી હંધું આ રેઢું હંધું ઓલું થઈ જાય.
ઘી જ છે, છાંટી જવાય.
એ હાસી વાત.
બીજું તો કઈ હે નહીં.
હું એવું થાય આખી રાત જાય ને તો કડક થઈ જાય, એટલે અત્યારમાં લોહી નીકળે, ખાવાનું થઈ જાય ને અડી જ જાય ગમે એમ.
હાલ આટો મારી.
શિયાળાનું આવું જ થાય છે.
હાલ તો સાંભળો એમ કરી નાખ વાડીમાં.
તો હું આવું ઠામડા ઉટકાવશે.
તો હાલ આટો મારી. હાલ સાચું આ તો મારી આવી બે.
મારે ના, મારે દિવાળી પીડી.
એમ.
યા અત્યારમાં શું બે પડા બે ગયા કામ ભરે.
આટો મારવા લે, આપણો બિઝનેસ છે, કઈ બીજું કઈ થોડું.
એમ નહીં કે અત્યારમાં હોય ઘરનું કામ કરી લે પછી જાય તો હાલે.
આપણો બિઝનેસ કહેવાય, ધંધો જ ઈ છે, તો આટો તો મારવો જ જોઈએ.
હા, તમે એક આંટો મારી આવો પછી હું તમને પૂછી લઈશ.
કાંઈ વાંધો નહીં, હાલે હાલ. જ્યાં એક બાર સિરાવે ને અંજુ અમારે લેસન કરે. શું લખવાનું કીધું હે? હા, સિરાઈ લ્યો. ટાઈટના વહેલા ન ઉઠાડી, મોડા મોડા ઉઠે એટલે પછી સિરામાં બહાર જાય. હે અંજુ, હું લેસન કીધું? ક ખ ગ. અમારે અંજુને એવું જ હોય, કઈ લાંબુ હોય નહીં. લેસન કરવું હોય ને તો એમ કહે કે લેસન કીધું, ન કરવું હોય ને આમ એમ ગણતરી મોરી હોય ને તો એમ કહે કે આજ લેસન નથી કીધું. કાંઈ મૈન કરો હાલ. અત્યારમાં આમ કઈ કઈ તું જવાબ નહીં દે. હાલો આપણે એને આટો મારીએ, કેવું જીરું છે એ જોઈએ. પહોંચી ગયા છે આપણા કારખાનામાં, બિઝનેસમાં. એટલે સામે દેખાય આપણું કારખાનું નથી હો, એ તો બીજાનું છે. પણ આપણી જે આ વાડી છે ને, આપણો બિઝનેસ, એ જ આપણું કારખાનું કહેવાય ને. એટલે અમારો મેન બિઝનેસ જ આ છે, બરાબર? બાપ દાદાનું ખેતીવાડી એ કરી છે. બાકી તો સાઈડમાં બીજો ધંધો કરતા એવું કંઈ છે નહીં. આપણે કેમ આ યુટ્યુબમાં વીડિયો ના તેને કટકન કટકા મેલા કરી છે, પણ મેન બિઝનેસ તો જો આવડો આ જ છે.
વાડી. એટલે પછી આમાં તો આંટો મારવો જ પડે સવારે આઈને ગમે ત્યારે, શું રીઝન છે એ બધું. એટલે આવું છે અમારું જીરું, બરાબર. થોડાક થોડાક સિનેમાટિક તો બતાવી દઉં. આંટો મારી લીધો જીરામાં અને અત્યારે નીકળી ગયો બારો. અને મેં તમને જીરું બતાવ્યું એ રીતનું આપણું જીરું છે. જે કાંઈ ખાસ એવું છે નહીં, પણ થાય છે, નહીં થાય, કાંઈક થાય છે, જોઈએ જોઈએ. અત્યારે જો આવી ગયો ઘઉં આગળ, તો ઘઉં તો જ ઉગ્યા નથી. અહીંયા થોડાક મારા ધીરા કાં ઉગી ગયા. બરાબર. આ તો અહીંયા હેલો ને લીલો ભેજ આવ્યો એટલે અહીંયા વહેલા પલરાઈ ગયા, એટલે અહીંયા આટલા ઉગી ગયા. હાઈ ક્લાસ મજાના કેવા જવેરા જેવું ગયા. બાકી બીજે બધે બાકી, બીજે બધે 1000 ઉગશે, પણ હજી ન ઉગ્યા, કારણ કે અહીંયા તો ઓલું લીલો ધોરી હોય ને પછી આંબાની છાંય હોય ને ભેજવાળું હોય એટલે અહીંયા ઘણા ઉગી ગયા. બીજે હજી બાકી ઉગશે. હવે જે ટાઈટ.
ટાઈટ તો કાંઈ નથી, એટલે જ બુસ્કોટ પહેર્યો. વાસીદું કરવું છે.
જલસે કાઢ નાખી.
જલસી કાઢ નાખી, પણ બુસ્કોટ પાછો પહેરી લીધો ને.
તે એ થોડો ટાઈટ રોકે.
અરે આમાંય ટાઈટ રોકાય, પાદરી હરુરી નો આવે, પવન પાદરો લાગે નહીં.
આ બટન તો બંધ જ નથી થતું.
થોડી થોડી રોકે.
એ પછી હાવ બંધ કરે તો મજા આવે, મુંજારો થાય. બે ત્રણ બટન ખુલ્લા રાખવા પડે. વાસીદું કરવું એટલે પાછી કૂસા સોટી જાય, નકરા કૂસા જલસી બહુ સોટી જાય, લુગડું એવું રહ્યું ને.
ખોલતા
આ મજા આવે બુસ્કોટ પહેર્યો ને.
એટલે એ હાટું છે ને બુસ્કોટ પહેરી
લે મમ્મી ને કે જર્સી છે હમણાં.
ગીસામાં ટેવ એવી પડી જાય, ગીસામાં હાથ નાખવાનું.
અહીંયા બનાવ્યો ને ગીસા.
હા રી, હા ગીસું ગીસા હાથ નાખવાનું કોને ટેમ હોય? હજી કહે કે મમ્મી ગીસામાં હાથ નાખ,
હમણાં જ આમ કરીને.
એ તો ટેવ પડી જાય ઘડી.
યા હાલો, અત્યારમાં કામ કરો બધા.
ઢોરા ફેરવવાના.
હાલો હાલો,
હાલો મને ફેરવો.
પગલો કૂદતો
અત્યારમાં રખડાય નહીં. હે પગલો જ ભલે ને હોતો હોય, બીજાને ફેરવી લે.
પગલો ભલ હૂતો હોય, પગલો હૂતો હોય.
હાલો.
ફેરવી હાલો, વાસીદું કરી વાળું, ફરી અડધું વારી ગઈ મુંજારી કાઢી ફરી વારી.
હા હાલો, હવે હું મારું મારું કામ કરું. હવે જો આપણે મોટરસાઇકલ પર બેસી ગયા છે અને હવે કેટલું હાલેલું? 76,883. તો કે જાજુ આખો નથી, ગાફો મારી દીધું ને એટલે જોવું કઈ બાજુ સુરજ ગયું આજે હે ને મોટરસાઇકલને ગાફો મારી દીધો. અને હવે સાઈઝ ફેરાઈ જાય લાગે, ઉતારે છે.
અને મારે જવાનું છે પીઠમાં. કાલ કપાસ ચડાવી તો આપણે નતો અત્યારે શૂટિંગ કર્યું, નવરો નતો એટલે. કપા રિક્ષા ભરીને જવા દીધો એટલે આજે જવાનું હોય બિલ લેવા. બિલ લઈ આવું, શું ભાવ આવે છે અને એ બધું પછી આપણે જાણીશું, બરાબર, વિડીયોમાં. અત્યારે ફાઇનલી હું જાઉં છું, કારણ કે ટાઈટ હવે હરવી પડી એટલે કોટ બોટ કાઢી નાખ્યો છે. થોડીક ટાઈટ મોટરસાઇકલમાં તો વાંચે જ, પણ પછી હાસવવો પડે ને એટલે સારું કે નથી પહેરવો. કે ખાલી રસ્તામાં ટાઈટ હોય ને અહીંયા જઈને હાસવવાનું થાય, એટલે કોટ હવે નથી પહેરવો. હાલું જાઓ,
વાંધો નહીં.
બરાબર.
બપોર પડી જશે, સાંજ પડી જશે.
બપોર પાછો ક્યાં આઘું હતું આ રે.
હા, આખું તો નથી.
હા,
સારું, લ્યો જી આવો.
લઈ આવું ને બિલ,
હે?
બિલ લઈ આવું ને
હા, બિલ લેવા જાય છે.
લેતા એને દેવા પડશે.
હા, બસ મૂંઝવણ આવી ગઈ છે ને કે બાપાના ઓલામાં ખરાબ થયું હોય એટલે હંધે કોઈ આગળ લેતા હોય દીધા હોય તેમે દઈ દે તો પછી ફરીને દેવા હોય તો કોક દે.
એટલે નકર નતો વેચવો, પણ થોડાક દેણામ કરી ગયા એટલે પછી વેચવો પડે, એટલે લઈ આવું બિલ, લેતા એને દઈ દેવા.
ને બીજા કોઈને કદાચ ન હોય, ગામડા હોય એને ખબર હોય કેટલું ખરાબ થાય.
એ તો હાયલા કરે, બધાને થાય એવું ન હોય, પણ આપણે પાછા સિઝનનું ને એવું બધું હોય એટલે ખર્ચ તો અત્યારે થાય જ, કારણ કે ખેતીમાં અત્યારે નાખવાના જ હોય. તો લઈ આવું બિલ, શું ભાવ આવે એ તમને પછી કહીશ. તો ફેમિલી 1 વાગી ગયો અને બપોરા થઈ ગયા ત્યારે ભૂખ લાગી ગઈ કે પહેલાં બપોરા કરી લઈ, પછી કે તમને શું ભાવ આવ્યો ને કહીશ, બરાબર. બપોરામાં જોઈએ આમાં શાક છે,
આ શાક ખાવું ખાવું નથી થતું.
બટાકાનું શાક છે ખોલને,
સાકું કરો.
અને આમાં લાવ્યો પેડા કિલો બાપાને, કારણ કે આપણા ભીમા બાપા ઓટે બેઠા એ વાડીની ધ્યાન રાખે ને એટલે એને ગમે એ વેચીને તો પેડાની ચારી 5 પેડા મેલીને અને હવન કરી અને પછી આપણે પ્રસાદી ખાઈ લેવાનું, બધે દઈ આવવાનું. અને આ બા હારું લાવ્યો ખમણ, બા કે ખમણ હોય ચાવી એકું એટલે ખમણ તમારે હારું લાવ્યો.
હા.
તમે કહેતા હતા ને ખાઈએ ખમણ હોય કે હાલ ભાવે, એટલે લાવ્યો.
ખમણ ભાવે.
હા, ચાવી એકો ને આમ.
ખમણ તો ભાવે.
હા, એટલે તમારે હારું લાવ્યો, મને યાદ આવી ગયું.
મેડમ તો મારી એસી નાખેલું ભોજન મારતી.
તને ભાવે કે ન ભાવે?
મને તો હમધું ભાવે. મરચું હોય તો હાલે ને રોટલી હોય તો હાલે ને ગમે હાલે, કઢી કાચી હોય તો હાલે.
લાકડા સોડિયા હોય ત્યારે. હાલો બપોરો કરવા.
કરી લ્યો બપોરો.
હે
અમાર જેવું જ છે કે શું ખમણ નથી ને?
હા, કપા વેચીને આયા હે ને.
બા હારું ખમણ લાવે. બા વૈયા
હાલો ખાવા બે.
બા જયારે અત્યારે ક્યાં કે ખમણ
દાયજી બા કે મન ખમણ ભાવે.
તે અમે આજ ખમણ જ લાયા.
ન લાગ. હે.
કે કીધું હાલો બા હારો
કીધું હાલો આજ ખમણ લેતા જાય. કીધું બાપાને બહુ ભાવે એટલે આપણે ખાય.
પેલા દઈએ.
અમે ખાઈ નાખી.
હંધી પ્રસાદી દીએ.
હા,
બાકી પેડા દીએ, હંધીએ દીએ.
હા,
રામ બાપા કરે અહીંયા જયદની કરે હંધી દીએ.
લઈ દઈએ.
વાંકાનેરનું ખમણ છે, હોય એવું ખરું.
હાલો તો બપોરો કરવા કે કરી લીધો.
ના કરી લીધું.
વિમલાન બાકી વિમલો
કંઈક ચટણી
હા,
લીમડો બાકી હે ના,
છે.
કાકા ખમણ લઈ ચટણી.
આજ બાબુ આવવાના જ ના હે.
હે.
હાલો પેલા બપોરા કરી લઈ પછી મળી. બપોરા કરી લીધા અને તમને વાત કરી હતી કહી દઉં કપ્પાનો શું ભાવ આવ્યો, બરોબર? તો જો આ રહ્યું બિલ, 26 મણ 6 કિલો થયો ને 1385 રૂપિયા ભાવ અને ટોટલ કરી 36,370 રૂપિયા, બરોબર? આટલા પૈસા આવ્યા, જાજા કાંઈ આવ્યા નથી. પૈસા તો આપણે ગણવા નથી, એમને હું ખાલી બતાવી દઉં. બાકી બિલ તમને બતાવી દીધું ને, કારણ કે ગણે એટલો આપણે ટાઈમ નથી, વીડિયો વધારે લાંબો થાય એટલા માટે. અને આ કણે જો અત્યારે પાછું કામકાજ ચાલુ થઈ ગયા. બાપાના રૂમ હતો ને એ બધે કીધું ને
આ બે રાખવાનું, આબુ રાખવાનું.
હા બુ ના જોતો જવા દે. હા હા રાખવું તો રાખ, એ ના રાખ,
હા, આ દુખાવો થતો.
એ કાંઈ ના જોતી જવા દે. એને પાછો રમણ ભમણ પડ્યું છે. આ રેડિયો કયો હે? બીજો હે, જૂનો હે ને, ઓલો ચાલુ હશે.
જૂનો હે. નવો તે બહાર મૂકે.
તો આ બધું કમ્પ્લીટ કરીને, કારણ કે અહીં કપ્પા પીળો હતો ને ગાહડીઓ લઈને પીળું બધી. તો આજ બધે કપ્પા ખાલી કરી નાખ્યો, તો પછી કીધું રૂમ બધે કમ્પ્લીટ કરી બધું વ્યવસ્થિત મેલી દે ને એટલે ઉપાડી નહીં. જોઈજો કરોડિયા કરડે નહીં તને, પછી કરોડિયા બહુ
હા હો. મને તો ઈ બહુ બીક લાગે.
કરોડિયા બહુ કરડે. વાહ સાફ સુફ કરી નાખ.
હમણાં ઘરનું નથી કર્યું ને કપા પીડ્યો તો આખા એવું જ છે.
રમણ ભમણ હે. આ એક ખૂણા મેલ દે, ગમે હોય મેલ દે.
અહીંયા મુંદો જાય કચરો કાઢો
હો અહીંયા કાંઈ ન રાખતી, અહીંયા ખાતર બાતર ગમે એ મેલ દે.
તો હંધું લઈ લો નાખી.
ગમે એક ખૂણામાં કચરો રખાય, સમજી? આખા ઘરમાં ન રખાય. કારણ કે બધું વ્યવસ્થિત મેલીને તો ક્યારેક ગમે ત્યારે વસ્તુ ભલે નાનો આવડો કટકો જો ગમે એનો લોખંડનો કે ગમે તો જોતો હોય ત્યારે જડે ને, જેમ મેલું ને તો જડે નહીં. એટલા વ્યવસ્થિત મેલું ને તો સરખી રીતે જડે. ને હવે જો બે ખાટલા તો વધારે ને કા ખાટલો ને કા ખાટલો, કારણ કે બાપા હતો ને બાપાને જો એક ખાટલો અહીં બહાર રાખવાનો, એક ખાટલો ઊંચો રાખતા અને એક ખાટલો બહાર.
અને એક ખાટલો આંબે. એટલે આંબે પીળો એક ખાટલો વધારાનો ને એક ખાટલો આ ને એક આ, ત્રણ ખાટલા વધારાનો. મહેમાન બેમાન આવે ને ત્યારે કામ લાગે, બાકી તો પીડા હોય તો ત્યારે કામ લાગે. એટલે આ હતું મારે પેમેન્ટ, બરાબર? યુટ્યુબનું નહીં હો, સોરી ભૂલ થઈ જાય, કપ્પાનું પેમેન્ટ હતું. કપ્પાનું આ મહેનત કરીને આપણે 4 મહિના કે 6 મહિના જે કાંઈ કપ્પા બધાને બગડી ગયા, પણ આપણે વળી એટલો સારો હતો તે આટલું પેમેન્ટ આવી ગયું, બરાબર? નકર તો કાંઈ નક્કી જ નથી, બધાને હુકાઈ ગયા હતા, પણ આપણે ભગવાન માતાજીની દયાથી આટલું પેમેન્ટ આવ્યું. એટલે આ હતું અમારા કપ્પાનું પેમેન્ટ ને 4 મહિનાની કે 6 મહિનાની મહેનતનું ફળ. ફેમિલી, વાગ્યા 5:15 અને છોકરાઓ જો હોય હશે ભણીને અને મમ્મી પાસે ભેહું અને ઘરનું કામકાજ જે કાંઈ હતું એ બધું પૂરું કરી નાખ્યું. અને આ બે જો નાસ્તો કરે. કેવું સારું?
હાલો ખોર ખાવા.
ખોળ ખાવા, ખમણ ખાવા કે.
ના, ખાવા.
અને જો ફરી જવાય જવા દીધું, એટલે હવે ટીવી શોખ થઈ જાય ને આ રીતનું કરી નાખ કમ્પ્લીટ. ને આપણે એની સાથે આજનો વ્લોગ પણ પૂરો કરવાનો થાય. કેવો લાગે કોમેન્ટમાં કીજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.